નમસ્કાર દોસ્તો, સુપરફાસ્ટ તાજા સમાચારમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલા તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરીને વિડીયોને લાઇક કરી દેજો. સૌથી પહેલા દોસ્તો, આપણે વાત કરીએ તો ચાર રાજ્યમાં કમોસમી વરસાદની આગાહી છે. તો હવામાન વિભાગે દેશના ચાર રાજ્યોમાં કમોસમી વરસાદની આગાહી કરી છે, જેમાં તમિલનાડુ, જમ્મુ કાશ્મીર, પુડુચેરી તેમજ હિમાચલ પ્રદેશમાં વરસાદની સંભાવના વ્યક્ત કરી છે. તો કાશ્મીર તેમજ હિમાચલમાં ભારે હિમવર્ષા પણ થઈ શકે છે. તો ઉત્તર ભારતના અગિયાર શહેરોમાં ગાઢ ધુમ્મસ પણ છવાયેલું રહેશે. તો દિલ્હીમાં પ્રદૂષણ વધવાની પણ શક્યતા દર્શાવી છે. તો આ weather સિસ્ટમથી અસર ગુજરાતના વાતાવરણ ઉપર પણ જોવા મળી શકે છે, જેના કારણે ઠંડીના પ્રમાણમાં ફેરફાર પણ જોવા મળશે. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. ખેડૂત રાહત પેકેજ અંગે મંત્રી મોઢવાડિયાએ આપી મોટી માહિતી. જ્યાં દોસ્તો, કૃષિ મંત્રી અર્જુન મોઢવાડિયાએ જણાવ્યું કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જાહેર કરેલું પાક નુકસાનીનું રાહત પેકેજ દેશનું સૌથી મોટું છે. તો હેક્ટર દીઠ રૂપિયા બાવીસ હજારની સહાય એટલે કે મહત્તમ બે હેક્ટરની મંજૂર કરાઈ છે. તો ભારે વરસાદથી વાવ, થરાદ, જુનાગઢ વગેરે જિલ્લાઓમાં ભારે નુકસાન થયું હતું. તો કુલ તેત્રીસ લાખ અરજીઓમાંથી સત્યાવીસ પોઈન્ટ નવ્વાણું લાખ મંજૂર થઈ છે. તો બાવીસ લાખથી વધારે ખેડૂતોને રૂપિયા છ હજાર કરોડથી પણ વધુ ચૂકવાઈ દીધા છે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મોટા સમાચાર મળ્યા છે. આમ આદમી પાર્ટીનું પ્રતિનિધિ મંડળ સીએમને મળ્યું. જ્યાં દોસ્તો, ગઈકાલે ગાંધીનગરમાં સ્વર્ણિમ સંકુલમાં આમ આદમી પાર્ટીના પ્રતિનિધિ મંડળે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની મુલાકાત લીધી હતી. તો પ્રતિનિધિ મંડળમાં ઈસુદાન ગઢવી, ગોપાલ ઇટાલિયા, ચૈતર વસાવા અને મનોજ સોરઠિયા સહિતના આગેવાનો હાજર રહ્યા હતા. તો આમ આદમી પાર્ટીએ ખેડૂતોના અગિયાર મુદ્દાઓની વિસ્તૃત રજૂઆત કરી હતી અને ઈસુદાન ગઢવીએ જણાવ્યું કે કિસાન હેલ્પલાઇન નંબર ઉપર ચારસોથી વધારે એપીએમસીમાંથી ફરિયાદો પણ મળી છે. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. પીયુસી વગર દિલ્હીમાં પેટ્રોલ અને ડીઝલ નહીં મળે. જ્યાં દોસ્તો, દિલ્હીના પર્યાવરણ મંત્રી મનજિંદરસિંહ સિરસાના જણાવ્યા અનુસાર બીએસ સિક્સથી નીચેના વાહનો ઉપર પણ પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. તો તેમણે ઉમેર્યું હતું કે વધારાના નિયમો ફક્ત માન્ય પીયુસી ધરાવતા વાહનોને જ ઈંધણનો ઉપયોગ કરવાની મંજૂરી આપશે. તો દિલ્હીની બહારથી આવતા બીએસ સિક્સથી નીચેના વાહનો પર પ્રતિબંધ મૂકવામાં આવશે અને તેમને જપ્ત કરવામાં પણ આવશે. તો દોસ્તો, તમારા મતે ગુજરાતમાં પણ આવો નિયમ લાવવો જોઈએ કે નહીં? ફટાફટ નીચે કોમેન્ટમાં જણાવજો.
ત્યાર પછી દોસ્તો, આગળ વધુ એક સૌથી અગત્યના સમાચાર. પીએમ મોદી બે દિવસથી ઇથોપિયાની મુલાકાતે પહોંચ્યા. જ્યાં દોસ્તો, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ઇથોપિયાના વડાપ્રધાન અબી અહેમદ અલીના આમંત્રણ ઉપર બે દિવસની રાજ્ય મુલાકાતે ઇથોપિયાની રાજધાની આદિસ આબાબા પહોંચ્યા છે. તો આ પ્રધાનમંત્રી મોદીની ઇથોપિયાની પ્રથમ સત્તાવાર રીતે મુલાકાત છે. તો આ મુલાકાત દરમિયાન તેઓ દ્વિપક્ષીય સંબંધો, સહયોગ અને બંને દેશો વચ્ચેના પરસ્પર હિતના મુદ્દાઓ ઉપર ચર્ચા કરે તેવી અપેક્ષાઓ છે. ત્યારબાદ દોસ્તો, ફટાફટ આગળના બીજા સમાચારની વાત કરવામાં આવે તો છૂટા કરાયેલા વીસીઈને પરત લેવામાં આવશે. જ્યાં દોસ્તો, સીએમ ભૂપેન્દ્ર પટેલે ગ્રામ્ય વિસ્તારોમાં કમિશન બેઝ ઉપર કાર્યરત વીસી યુવાનોને સન્માનજનક આવક મળે તે માટે મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. પરંતુ પંચાયત વિભાગના પરિપત્ર અનુસાર હવે વિવિધ વિભાગો દ્વારા સોંપાતી કામગીરી માટે વીસીઈને યુનિટ દીઠ ન્યૂનતમ રૂપિયા વીસ મહેનતાણું ચૂકવવું ફરજિયાત રહેશે. જોકે વીસી કર્મચારી મંડળે કમિશન પોલિસીને બદલે ફિક્સ પગાર અને છૂટા કરાયેલા કર્મચારીઓને પરત લેવાની પણ માંગણી કરી છે. તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. લોકસભામાં વિકસિત ભારત જી રામજી બિલ રજૂ થયું. જ્યાં દોસ્તો, કૃષિ મંત્રી શિવરાજસિંહ ચૌહાણે લોકસભામાં વિપક્ષના હોબાળા વચ્ચે વિકસિત ભારત guarantee for Rozgar and Ajeevika mission Gramin bill બે હજાર પચીસ એટલે કે વીબીજી રામજી રજૂ કર્યું હતું. તો સાંસદ પ્રિયંકા ગાંધીએ તેનો વિરોધ કરતા કહ્યું કે ચર્ચા વિના બિલ પસાર ન થવું જોઈએ. તો આ બિલ સ્થાયી સમિતિને મોકલવું જોઈએ. તો મહાત્મા ગાંધી આખા દેશના હતા, તો નામ બદલવાના આ જુસ્સાને હું સમજી શકતી નથી. તો આ બિલ મનરેગાનું સ્થાન લેશે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મહત્વપૂર્ણ સમાચાર મળ્યા છે. રૂપિયો ફરી એકવાર ઓલ ટાઈમ લો લેવલ પહોંચ્યો. જ્યાં દોસ્તો, ભારતીય ચલણ રૂપિયો ઉપરનું દબાણ સતત વધી રહ્યું છે. તો ગઈકાલે ફરી એકવાર રૂપિયો ડોલર સામે અઢાર પૈસા ઘટીને નેવું પોઈન્ટ બ્યાસીના ઐતિહાસિક નીચલા સ્તરે પહોંચી ગયો છે. તો વિદેશી રોકાણકારો દ્વારા શેરબજારમાંથી સતત રૂપિયો પાછા ખેંચી લેવાતા અને ભારત અને અમેરિકા વચ્ચેની ટ્રેડ ડીલમાં ગતિરોધના કારણે રૂપિયાને સપોર્ટ મળી રહ્યો નથી. તો આ ઘટાડો ભારતીય અર્થતંત્ર માટે ચિંતાનો વિષય બન્યો છે. ત્યાર પછી દોસ્તો, આ સિવાયના બીજા સમાચારની ઝડપથી વાત કરવામાં આવે તો વીમા પોલિસી ધારકો માટે આવ્યા સારા સમાચાર. જ્યાં દોસ્તો, વીમા પોલિસી ધારકો માટે સારા સમાચાર છે, જેમાં આઈઆરડીએઆઈ વીમા ક્ષેત્રમાં મોટા ફેરફારો કરવા જઈ રહ્યું છે, જેનાથી તમારું પ્રીમિયમ ઘટી શકે છે. તો આ પ્રસ્તાવ અનુસાર એજન્ટ્સને અપાતા કમિશનમાં ફેરફાર કરીને ડિફર્ડ કમિશન પદ્ધતિ લાગુ કરાશે. તો હાલ વીસ વર્ષની પોલિસી ઉપર પ્રથમ વર્ષે ચાલીસ ટકા કમિશન મળે છે, જે ઘટાડીને રેન્યુઅલ ઉપર આઠ ટકા કરવાનો પ્લાન છે. તો આ અંગે નવ સભ્યોની કમિટી અઢાર ડિસેમ્બરે રિપોર્ટ રજૂ કરશે. તો આથી ગ્રાહકોને તેનો સીધો ફાયદો થશે.
તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. ગઈકાલે નલિયામાં બાર પોઈન્ટ એક ડિગ્રી સાથે હાડ થીજવતી ઠંડી પડી છે. જ્યાં દોસ્તો, ગુજરાતમાં ઉત્તર અને પૂર્વના પવનો ફૂંકાવાથી વહેલી સવારે કાતિલ ઠંડીનો ચમકારો અનુભવાયો છે. તો રાજ્યના મોટાભાગના જિલ્લાઓમાં લઘુત્તમ તાપમાન પંદર ડિગ્રીથી પણ નીચે પહોંચી ગયું છે. તો હવામાન વિભાગના આંકડા અનુસાર નલિયામાં સૌથી ઠંડુ શહેર રહ્યું છે, જ્યાં પારો બાર પોઈન્ટ એક ડિગ્રી નોંધાયો છે. તો વડોદરામાં બાર પોઈન્ટ પાંચ ડિગ્રી, અમરેલીમાં બાર પોઈન્ટ નવ ડિગ્રી તાપમાન નોંધાયું છે. જ્યારે ગાંધીનગર સહિત રાજ્યભરમાં ગુલાબી ઠંડીનો પણ અહેસાસ થઈ રહ્યો છે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મોટા સમાચાર મળ્યા છે. અમદાવાદમાં લો ગાર્ડનથી સીએન વિદ્યાલય સુધી રૂપિયા અઠ્ઠાણું કરોડનો ઓવરબ્રિજ બનશે. જ્યાં દોસ્તો, અમદાવાદની ટ્રાફિકની સમસ્યા હળવી કરવા એએમસી દ્વારા લો ગાર્ડનથી સીએન વિદ્યાલય સુધી રૂપિયા અઠ્ઠાણું કરોડના ખર્ચે સાતસો એંસી મીટરનો એલ આકારનો ઓવરબ્રિજ બનાવવાનું કામ શરૂ થયું છે. તો આ બ્રિજ દોઢ વર્ષમાં તૈયાર થતાં રોજના દોઢ લાખથી વધારે વાહનોને ટ્રાફિક જામમાંથી મુક્તિ મળશે. તો કામગીરીના કારણે ત્રણ તબક્કામાં રૂટ ડાયવર્ઝન કરાયું છે, જેમાં ભારે વાહનો માટે વૈકલ્પિક રૂટ પણ જાહેર કરવામાં આવ્યો છે. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. દિલ્હી અને મુંબઈ હાઈવે ઉપર ત્રીસ અકસ્માતો, ચારના મોત થયા. જ્યાં દોસ્તો, દિલ્હી અને એનસીઆરમાં ગાઢ ધુમ્મસના કારણે સામાન્ય જનજીવન પ્રભાવિત થયું છે. તો ઓછી વિઝિબિલિટીના લીધે દિલ્હી મુંબઈ એક્સપ્રેસ વે ઉપર એક જ દિવસમાં આશરે ત્રીસ જેટલા અકસ્માતો નોંધાયા છે, જેમાં ચાર લોકોના મોત પણ થયાના અહેવાલ છે. તો ધુમ્મસની અસર હવાઈ અને રેલવેના સેવા ઉપર પણ પડી રહી છે, જેના કારણે બસો ને પચીસ ફ્લાઇટને રદ થઈ છે, તો અનેક ટ્રેનો પણ મોડી પડી રહી છે. તો દિલ્હીમાં વાયુ પ્રદૂષણ પણ ગંભીર સ્તરે પહોંચી ગયું છે. ત્યાર પછી દોસ્તો, આગળ વધુ એક સૌથી અગત્યના સમાચાર. પ્રિયંકા ગાંધીનો મનરેગા બિલ ઉપર ભારે વિરોધ. જ્યાં દોસ્તો, પ્રિયંકા ગાંધીએ લોકસભામાં મનરેગા સુધારા બિલને દરેક રીતે ખોટું ગણાવ્યું હતું અને તેમણે કહ્યું કે નામ બદલવાના જુસ્સામાં અબજોનો બિનજરૂરી ખર્ચ થાય છે. તો બિલ ગરીબોના સો દિવસના રોજગાર અધિકારને નબળો પાડે છે અને કામના દિવસો એકસો ને પચીસ કરવામાં આવ્યા છે, પરંતુ વેતન વધારાનો કોઈ પણ ઉલ્લેખ નથી થયો. તો કેન્દ્રનું ભંડોળ નેવું ટકાથી ઘટીને સાઠ ટકા થતાં રાજ્યો ઉપર બોજ વધશે. તો ગ્રામ પંચાયતોનો કામ નક્કી કરવાનો અધિકાર પણ છીનવાઈને કેન્દ્રીય નિયંત્રણ વધશે. ત્યારબાદ દોસ્તો, ફટાફટ આગળના બીજા સમાચારની વાત કરવામાં આવે તો ભર શિયાળે પોરબંદરમાં કેસર કેરીની રૂપિયા બાર હજાર પાંચસો ને દસમાં હરાજી થઈ. જ્યાં દોસ્તો, ફળોની રાણી ગણાતી કેસર કેરીનું ભર શિયાળે પોરબંદર માર્કેટિંગ યાર્ડમાં વહેલું આગમન થયું છે.
તો હનુમાનગઢ આવેલી કેસર કેરીના દસ કિલોના પ્રથમ બોક્સની હરાજી રૂપિયા બાર હજાર પાંચસો ને દસના રેકોર્ડ બ્રેક ભાવે થઈ છે, એટલે કે પ્રતિ કિલોએ રૂપિયા બારસો ને એકાવન. તો ગ્લોબલ વોર્મિંગના કારણે વહેલી આવેલી આ કેરીએ ખેડૂતોમાં ઉત્સાહ જગાવ્યો છે. જોકે કમોસમી વરસાદને લીધે ચાલુ વર્ષે કુલ ઉત્પાદન ઘટવાની પણ સંભાવનાઓ છે. તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર આગળ શેર માર્કેટ વિશે પણ મળ્યા છે. તો સ્થાનિક શેર બજાર રેડ ઝોનમાં બંધ થયું. જ્યાં દોસ્તો, ગઈકાલે સ્થાનિક શેર બજારમાં વધુ એક ઘટાડો જોવા મળ્યો હતો, જેમાં સતત બીજા દિવસે પણ શેર બજાર લાલ નિશાન સાથે બંધ થયું હતું. તો જેમાં બીએસઈ સેન્સેક્સ પાંચસો ને તેત્રીસ પોઈન્ટ ઘટીને ચોર્યાસી હજાર છસો ને ઓગણએંસી પોઈન્ટ ઉપર બંધ થયો હતો. તો તેવી જ રીતે એનએસઈનો નિફ્ટી ફિફ્ટીનો ઇન્ડેક્સ પણ એકસો ને સિત્તેર સડસઠ પોઈન્ટ ઘટીને પચીસ હજાર આઠસો ને સાઠ પોઈન્ટ ઉપર બંધ થયો હતો.